મારું નામ આનંદા સાહેબરાવ પાટીલ, વનગંગા સોસાયટી, વિજલપુર રહું છું. મેં કપડાના બિઝનેસ કરું છું. મને 1 વાગે ફોન આવ્યો પોલીસ સ્ટેશનમાંથી. 17 તારીખે મને ફોન આવ્યું, 17 તારીખે મને ફોન આવ્યો કે તમારો છોકરો અંદર પોલીસ સ્ટેશનમાં છે, તમે આવી જાઓ. મેં ગયો તો ભરત પાટીલ અને બધા પોલીસવાળા મળીને એને બહુ મારતા હતા અને ટોર્ચર કરતા હતા અને મારા પાસે 5 લાખની માગણી કરી એ લોકોએ. પછી મેં એમને કીધું, 5 લાખની માગણી કરી તો મેં એમને કીધું ભરતભાઈને, એ લોકોને કે ભાઈ, મારા પાસે આટલા પૈસા નહીં મળે. મેહુલને બી કીધું, મારા પાસે આટલા પૈસા નહીં મળે. એ લોકોએ 2,75,000માં સોદો કર્યો, તમારો છોકરાને છોડી દેવા, અમે પૈસા એ મેહુલને આપી દેવો. તો બીજા દિવસે મેં મારા બૈરીના ખાતામાંથી પૈસા કાઢ્યા અને મેહુલને, મેં અને મારો ભાંજો, અમે બે જણા મળીને એને પૈસા આપ્યા. અને બીજા દિવસ ગયા તો મને ગાળ આપીને ભગાવી દીધું. પૈસા તો કંઈ નથી, પણ ગાળ આપીને ભગાવી દીધું મને. મારું કંઈ મારા હાથે ન્યાય થવું જોઈએ સાહેબ, બસ આટલી જ મારી રિક્વેસ્ટ છે.